અને હું તમને પાછો આજે લઈ જાઉં છું ગાંડી ગીરની માલિપા. ચાલો જઈએ પેલા ગાંડી ગીરની માલિપા. કે કાકા હા, એકમાં જો કે કુસો પડી ગયો જો.
કાકા. કઈ નથી પડ્યું, ખોટું બોલો મને.
ખરેખર એકમાં કુસો પડી ગયો જો કે કુસો પડ્યો કે નથી પડ્યો? છે દુધીમાં હું કઈ સારું છે ને?
કઈ નથી.
મારા મમ્મી ખબર કાઢવા આવ્યા લાગે. મમ્મી દુધીમાં માટે બે નારિયેળ તોડી લીધા છે. હાલો બે ત્રોપા તમારા હાટો લેતા આવ્યો, પીજો કઈ મેં કોકો જદા પા કઈ મારી માને કોકો ત્રોપો ફેવડી દીજો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ છે? પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. અને ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી. આજે થોડોક વહેલો ઉઠી ગયો છે કારણ કે થોડુંક પર્સનલ કામ હતું એના માટે થઈને. અને અહીંયા ભારતી કામ કરે છે. ભારતી શું કરે છે? સફાઈ કામ હાલતું લાગે તારે તો, હે?
હા,
સવાર સવારમાં જે આ બધે કાંકરા પડ્યા હોય ને, છોકરીઓ રમતી હોય ને, તો આ બધી કાંકરા લઈને નાખ દે એટલે છોકરાઓને લાગે નહીં કાં. તો હાલો ભાઈ, એને હવે એનું કામ કરવા દઈએ. સવારના પોરમાં એને ડિસ્ટર્બ કરાય ને બાકી પાછું નવ ચંડીનું રૂપ ધારણ કરી લે તો આપણે તકલીફ પડે. સવાર સવારના પોરમાં હાવણો લઈને હું મેડમ જામી પડ્યા હે?
ફરિયા વાળું, ફરિયા વાળું.
હા ઓ ભાઈ, સફાઈ કામ ચાલુ છે. જો આ બધામાં છે ને સવાર સવારના પોરમાં સફાઈ કામ કરી નાખે, કારણ કે જે ગામડામાં રહેતો હોય ને ખબર હોય કે સવાર સવારમાં છે ને કંઈક મજા જ અલગ હોય, પંખીનો અવાજ ને એક મસ્ત મજાનું વાતાવરણ હોય. અને મારે જવાનું છે અત્યારે બહાર, તો બહાર એટલે બહુ ક્યાંય છેટે નથી જવાનું, ડેરીનું પેમેન્ટ દેવા જ જવાનું છે. તો હું શું કહું તમને, હાલો અવાજ ચા કરજો ને થોડુંક, તો ચા પીને જાઉં પછી.
બાબુ બાબુ.
હે હાલો તો ફટાફટ ચા કરજો. તો ફેમિલી ચા પાણી પી લીધા છે ને રેડી થઈ ગયા છે જવા માટે. અને હું તમને પાછો આજે લઈ જાઉં છું ગાંડી ગીરની માલિપા. તો હાલો એક મસ્ત મજાના લોકેશન ઉપર લઈ જાય અને તમને ગાંડી ગીરના દર્શન કરાવું અને જે જૂનવાણી ટાઈપ પહેલાંના જે હતા મકાનોને એ પણ તમને બતાવીશ. તો હાલો જઈએ પહેલાં ગાંડી ગીરની માલિપા. તો ફેમિલી પહોંચી ગયા છે ગાંડી ગીરની માલિપા. અને તમે યાર નજારો તો જો ગામનો. આ ગામની અંદર એકાન એવા હશે કે જે પાકા છે, બાકી તમે જો બધા દેશી ટાઈપ. આ પહેલાના તમે મકાનની ડિઝાઇનો તો જો, હે આ બધા છે ને સિવિલ એન્જિનિયર હતા. અત્યારના બધા લોકો ફાંકા મૂકતા હોય ને કે આમને તેમને, તો ભાઈ પહેલાના સમયમાં પણ માણસો હતા. જો આ બધી દેશી ટાઈપ જો ડિઝાઇન ને કેમ છે, બાકી welcome ને એ સમયમાં પણ તમે વિચાર કરો કેટલા આ કેટલા વર્ષ જૂના મકાન છે. અને જ્યાં તમારી નજર પડે ને ત્યાં દેશી ટાઈપ નળિયાવાળા મકાન. અને આની ખાલી તમે મકાનની લંબાઈ જો, આ પહેલાના જે ભાઈઓ હતા ને બધા ભેગા રહેતા. જો અહીંયાથી લઈને શેડ કે ક્યાં સુધી છે ફેમિલી. આ તમને છે ને કેમેરાની અંદર ટૂંકમાં તમને નાનું લાગતું હશે, પણ ખરેખર રિયલમાં તમે અમારી ગાંડી ગીરની માલિપા આવો ને ભાઈ, તો ખરેખર કહું ને તો યાર એની મજા જ કંઈક અલગ છે. ને એમાં પણ જો તમે ચોમાસામાં આવો અને અહીંયાની જે લીલોતરી હોય ને એ તમે જો, ઓહો ભાઈ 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 ભાઈ, તો તો મજા જ આવ્યા કરે ફેમિલી, જોવા લાયક હોય છે. જો આ સાઈડ બધા પહાડો ને બહુ મસ્ત છે બધા ખેતરું, બધા મકાનો. તમે યાર મને અહીંના છે ને મકાનો બહુ ગમે છે ફેમિલી. તો બધું જોઈ લીધું છે ને હવે સમય થઈ ગયો છે ઘરે જવાનો. તો હાલો ફેમિલી જાય સીધા હવે ઘરે. ફેમિલી પહોંચી ગયા છે ઘરે અને અત્યારે લાગી છે બહુ જોરદાર ભૂખ, કે કારણ કે આજે સવારનો પાંચ વાગ્યાનો તમારો ભાઈ ઉઠી ગયો અને અત્યારે મિસિસ ભારતી સોલંકી બનાવે છે રોટલી, કારણ કે એને હવે ગોળ રોટલી આવડી ગઈ બનાવતા.
રોટલી.
ભાઈ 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 કઈ ઘટે નહીં.
તમારે બધાને ખાવું હોય તો આવો.
અને મારો નાનો દીકરો પાવી દીકરા કામ કરે,
કે મમ ખાવ કે તો
ક્યાં કરે? બોર આપે દીદી, દીદી બોર આપે, લઈ લે મમ આપે મારા દીકરાને લઈ લે મમ મમ. હાલો તો મેડમ કેટલીક વાર છે જમવાની હવે? હે
બસ આ ચડીથી બેસી જ જાવ ગરમ ગરમ.
ભાઈ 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 હાલો તો ફટાફટ આમ ગરમા ગરમ કુણા માખણ જેવી માખણ માખણ સોપડીનો. હાલો તો મમ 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 કીમાં ખાવું મા દીકરાને? કીમાં મમ મમ ખાવું? એમાં મમ મમ ખાવું? ખાઈ જાય. હા દીદી મમ ખવડાવે કે કાકા? કાકા. હા હાલો તો ફેમિલી જમવાનું થઈ ગયું હતું, પેલા જમી લઈએ. હાલો તમારે પર જમવું હોય તો. હા લે લે તારે પાવું લે લે બસ. <laughs> તો તમારી પાછળ આવી ગયા. હાલો કામ આમ કર દે, તાતા કર દે, તાતા કર દે, તાતા. ફેમિલી આ ખડપો બહુ મોટું મોટું થઈ ગયું છે, કારણ કે હમણાં છે ને વાડીએ લગ્ન ગાળો નહોતો એટલે હમણાં કેટલા દિવસથી આવતા નહોતા, એટલે ખડ થોડુંક મોટું થઈ ગયું ને હું આવ્યો તો વાડીએ, કારણ કે ઓલું મોટર છે ને ઓટોમેટિકમાં ચાલુ કરવા માટે તેને આવ્યો હતો. વાલ ફેરવતી તો બધું કમ્પ્લીટ થઈ ગયું છે ને વાલ ફેરવી દીધા, પણ લાઇટ છે ને લાઇટ આવી છે એટલે એની રીતને બધું ચાલુ થઈ જશે ને હવે આપણે જઈએ સીધા આપણા કામે. ઓહો પણ મેડમ ક્યાં ભાગે ભાગે જાવ? જવાબ તો આપો, જવાબ પણ નથી આપતા. હે
માટે કળબના પૂરા લેવા જાવ તાનમાં જાતી.
હે
મારા તાનમાં જાતી.
હા તો એલા હાવ આમ હું કેવાય ઇગ્નોર કરે છે, જવાબ નથી આપતી. સેલિબ્રિટી થઈ ગઈ પછી તમને ભાઈ આંખમાં જો કે કુસો પડી ગયો, જો
કઈ નથી પડ્યું, ખોટું બોલો મને.
ખરેખર આંખમાં કુસો પડી ગયો, જો કે કુસો પડ્યો કે નથી પડ્યો? છે લે તો ખોટા છે.
કઈ નથી, ખોટા છે તમે.
આ કડાબા ઉડાડે પછી તો બાપુ ઓલું થાય જ ને. કેટલાક પૂરા ઉપાડવાના છે?
ત્રણ ચાર ત્રણ ચાર.
હે ને હાલો તો હવે હું જાઉં વાડીએ, ઓલા વાલ ફેરવતા આવું.
હા એ હા,
હે તો એમાં રાયડું શું પાડે તું એટલી બધી?
તો કુસી છૂટી ગઈ તેમાં જાન દઉં કે એમાં જાન દઉં? શું
હા હા લેવાય તો લે, હું લેવા બેવા લાગી ની ઝુકેગા નહીં સાલા. વાહ ભાઈ વાહ, બાહુબલીઓ, વાહ રે વાહ, આ હાય વાહ રે વાહ, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
તમે લેવા લાગો પછી તમારે લેવા જ પડે ને.
દુધીમાં હું કઈ સારું છે ને?
હા ઓ હારું, હારામાં હા હારામાં હારું.
હે કમ્પ્લીટ ને? મારા મમ્મી ખબર કાઢવા આવ્યા લાગે મમ્મી.
હમ
હું ભલે હાંભળી ડોહી હું જુનાગઢ આવી પછી અહીં આવી.
હા સદાપા સારું છે ને? જો તો ખરી જદાપા બેઠા હતી પપ્પા, ટોપી વોપી પહેરીને ખુરશી બુરશી નાખે ને કઈ ઉપાધિ છે? હે ચાલો મમ્મી હું વાઈવે જાઉં, મારે ઓલા વાલ ફેરવા જાવ તું વાઈવે જાઉં હો. તું જાન નાખજે દૂધીમાં મારે બેહવા તારે એકલા એકલા હોય ત્યાં દૂધીમાં આને બેહવા બરકી લેવાય, તમારે ટાઈમ વહી જાય આખો દી.
આવે તો થાય ને ભાઈ, મારે હું હાલી જ નથી આવતી બરકવા.
હે ફોન કરી દે અહીંથી રાઈડ પડાય કે રામી રાઈડ પડાય.
આપણે ઘેર જ લઈ જઈએ તો
હા તો હાલે લે, અહીંયા કઈ ઉપાધિ જ નહીં, કઈ ટેન્શન જ નહીં, ખાવું પીવું રહેવું બધી વ્યવસ્થા છે.
લેવરાવી ધોવરાવી દે. હું અમારે સંડાસ બાથરૂમ ઘરના.
ઘરમાં છે.
હાલો તો એવું કરવું જતા પા લઈ જાવ તુધી મને.
અરે ભાઈ આ
તો અમારા ડોહેલ બાપાને છે ને કંઈ ફાવે નહીં ભાઈ, આ ડોહીમાં પણ એટલા આવતા રહીએ કે અમારે ઘેર સારું ભાઈ. આ બધી પહેલેથી હું એકલા રહી ગયેલું હોય ને તો ફાવે નહીં બધી ડોહાવને કા.
ઠીકાણે આપણે ઠેકાણે ઠીક પડ્યા ભાઈ, કોઈના આપણે કોઈને દુભાવાય નહીં.
હા હા એમાં પણ સાચા છે તમે. હાલ મમ્મી તું વાવે જતા હું. તો ફેમિલી પહોંચી ગયા છે વાડીએ અને આ સાઈડ જો બધું પાણી પી ગયું છે ને આ સાઈડ કોરું છે, તો આ સાઈડના વાલ આપણે ફટાફટ બંધ કરી દઈએ ને આ સાઈડને આપણે ચાલુ કરી દઈએ. હાલો પેલો ફટાફટ વાલ બંધ કરી દો. હા તો ફેમિલી બધા વાલ તો બધા બંધ થઈ ગયા, પણ આ છે ને લોટણ નારેડીના નારિયેળ છે ને પીવામાં બહુ સારું હોય. તો મારે મેરે અહીં કંઈ ઠેલી કે કંઈ છે નહીં, મને એવું લાગ્યું છે ને દૂધીમાં હતું આમાંથી છે ને બે નારિયેળ લેતો હતો, કારણ કે બાકી મોટરસાઇકલમાં કંઈ લેવાય તો નહીં, પણ તે છતાં દૂધીમાં હતું બે નારિયેળ લેતા જઈએ ને તો ઓપરેશન ન કરાવેલું છે ને તો ફટાફટ વહેલી રિકવરી આવે. તો હાલો ફટાફટ આમાંથી હું પહેલાં બે નારિયેળ તોડી લઉં. તો ફેમિલી દૂધીમાં માટે બે નારિયેળ તોડી લીધા છે. મેં કીધું એમ અહીં તો કંઈ છે નહીં, કારણ કે મોટરસાઇકલ પર ઝાઝા બધા લેવાય નહીં, બાજકું લેતા હોય તો વધારે લેવાય, પણ અત્યારે બે છે, બેથી હાલશે. પછી તું વાડી આવતો જતો હોય ને પાછા લેતા આવી, કારણ કે ત્રોપા છે ને ભાઈ પીવાથી વહેલી રિકવરી આવે છે. બધાને એવું કહેવાનું છે ભાઈ, તો આપણે તો ઘરની નારેડી છે તો બિચારાને કોઈક પીવાથી સારું થતું હોય તો એમાં શું વાંધો. તો બે અત્યારે લેતો જાઉં છું ને પછી હું વાડી આવતો જતો હોય ને તો લેતા હોય. હાલો જાય સીધા ઘરે. હાલો બે ત્રોપા તમારા હાટો લેતા આવ્યો, પીજો કાંઈ મેં કોકો જદા પા કાંઈ મારી માને કોકો ત્રોપો ફેવડી દેજો, કારણ કે ઓલી ઠેલીને છે ને મમ્મી હોય નહીં તો લેવાય નહીં દૂધી મેં પાછો વાવે જાય ને ત્યાં પાછો એક ઠેલી ભરતા આવી.
લે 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 લે.
કાંઈ એક કોકો એક કોકો ત્રોપો પીવે કાં નહીં નહીં પીવાય, આ સારું થઈ જાય. આપણે ક્યાં વેસાતા ત્રોપા લીધા તે ઉપાધિ કામાં આપણે ક્યાં વેસાતા લીધા હે?
બાસકું ભરાઈને આવ્યું હતું.
એક બાસુ થઈ ગયું બહુ.
હા તે ત્રોપા તો હારા, એ તો આમાં રિકવરી વહેલી મળે, ફટાફટ રિકવરી મળે. આપણે ક્યાં વેસાતા લીધા તે ઉપાધિ. તો કાયમી છે ને કોકો ફોડી દેજો હો.
પીવાનું તો કીધું ને.
હા તો ત્રોપા તો પીવાના જ કે ને, ત્રોપા તો હારા ને હમુકાના લે.
એક લૂમ ખડી જાય તો કેમ ઉભા રહી? એક નારેડી આખી કાપી નાખી.
હા તો
ને આજ આપણે આપણે ઘેર નથી, આજ આપણે ઘેર નથી ખાવાનું.
તમારી દુવા મળશે, મારા દીકરાને જાજુ થાય.
તો ક્યાં ખાવાનું છે?
ભૂરી ફૂઈને ન્યા.
વાહ રે વાહ. તાંપ ફેમિલી છે ને આજ બહુ મોડું થઈ ગયું છે, કામ મારે ઘણું બાકી છે વર્મી કંપની અંદર ને બધીમાં. તો બસ ફેમિલી આ વિડીયો અહીંયા લગી જ. જો યાર વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવો બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય બાય.